નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના પેઢડા ગામે શક્તિ માતાજીની મંદિરની સામે આવેલ તળાવની પાળ ઉપર કુબેરનાથ મહાદેવનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું. આ મંદિર જીર્ણ શીર્ણ થતાં તેને નવનિર્માણ કરવા માટે થઈ અને સમસ્ત પેઢડા ગામ દ્વારા આ આહવાન ઉપાડી લેવામાં આવ્યું હતું અને આ મંદિરનું સમા જે નવનિર્માણ ઘણા સમયથી ચાલુ રહ્યું હતું તે પૂર્ણ થતાં આ મંદિરની અંદર કુબેરનાથ મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિરની અંદર સ્થાપિત દેવતાઓ, તેની અંદર સપ્તઋષિ સહિતના જે જુદા જુદા ભગવાનો છે તે તેવા મા પાર્વતી, મા ગંગાજી, નંદી, નવગ્રહ સહિતના જે દેવતાઓ છે તેને સ્થાપન કરવાનું હોય. પેઢડા ગામની અંદર પહેલાં નવ દિવસ શિવ મહાપુરાણ યજ્ઞનું આયોજન જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રિદિવસીય મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞના આચાર્ય પદે એ શ્રી રાજુભાઈ મહેતા રામગઢવાળા, હાલ ધાંગધ્રા રહેતા, તેમના દ્વારા હવનનું જે કાર્યવિધિ છે તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે એ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આ યજ્ઞની અંદર પચીસ કુંડ હતા, એટલે કે પચીસ જે જોડા છે તેઓ યજમાન પદે બિરાજમાન હતા અને તેમના દ્વારા હાલની અંદર જે આ યજ્ઞ છે તેની અંદર તેમના દ્વારા આહુતિઓ આપવામાં આવી હતી. ત્યારે આજે પૂર્ણાવતીનો એટલે કે મહાયજ્ઞ મહારુદ્ર યજ્ઞનો છેલ્લો દિવસ હોય, સમસ્ત પેઢડા ગામ શ્રી કુબેરનાથ મહાદેવ મંદિરની અંદર ઉપસ્થિત હતું. ખાસ કરીને શ્રદ્ધાળુ મહિલાઓ શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ મહાયજ્ઞની અંદર જોડાયા હતા. ત્યારબાદ સાંજના સમયે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બપોરના સમયે શિવશક્તિ યુવા ગ્રુપના સહકારથી અને સમસ્ત પેઢડા ગામના સહકારથી બપોરના સમયે ફરાળનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામ આજે જે પેઢડા ગામ છે તે એક જ રસોડે જમશે. બપોરના સમયે તેઓ ફરાળ કરશે અને સાંજના સમયે મહાપુ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર આબાલ વૃદ્ધ જે છે તેઓ આ યજ્ઞની અંદર ઉપસ્થિત હતા. ત્યારે વડીલો છે તેઓ જે તળાવની પાળ ઉપર આવેલ સરસ મજાના જે ઝાડ, એ વડ સહિતના ઝાડ નીચે તેઓ બેસી અને મહારુદ્ર યજ્ઞનો આનંદ લઈ રહ્યા હતા અને તેમની સાથે નાના બાળકો પણ જોડાયા હતા. અને પેઢડા ગામમાં રહેતા સહિત પેઢડા ગામની બહાર રહેતા જે લોકો છે તેઓ આજે પેઢડા ગામની અંદર આ યજ્ઞની અંદર ભાગ લેવા માટે થઈને પહોંચ્યા હતા અને તેમના દ્વારા યથાશક્તિ જે પણ મદદ થાય તે તે પ્રકારની તેમના દ્વારા મદદ કરવામાં આવી હતી અને સાંજના સમયની તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું તે માટે થઈ અને તેમના દ્વારા હાલ તળાવમાં તૈયારી કરવામાં આવી હતી. ત્યારે આ યજ્ઞના યજમાન પદે ઉપસ્થિત ભગીરથસિંહ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે આ કાર્યક્રમ કેટલા દિવસથી અને ક્યારથી ચાલુ થયો છે.
શ્રી કુબેરનાથ મહાદેવની જય. અમારા પેઢડા ગામ સમસ્ત આજે ત્રણ દિવસ હોમાત્મક યજ્ઞનું અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થયેલું છે. એમાં તારીખ સાત, આઠ અને નવ ત્રણ દિવસ પુનઃ પ્રતિષ્ઠાનું આયોજન હતું. પહેલાં ત્રીસથી છ સુધી સપ્તાહનું આયોજન હતું, શિવપુરાણનું આયોજન હતું. ત્યારબાદ છેલ્લા ત્રણ દિવસ સાત, આઠ અને નવ પુનઃ પ્રતિષ્ઠાનું આયોજન હતું. ગામ સમસ્તે ખૂબ જ સહકાર આપ્યો છે અને અગિયાર મૂર્તિ અને ત્રણ પંદર મૂર્તિના દાતા છે, બાકી બધી મૂર્તિ ગામ સમસ્તે. આ ભૂદેવો અહીંયા આવી અને સરસ મજાનું પુનઃ પ્રતિષ્ઠાનું કામ સંતોષ થાય એ રીતે કરી દીધું છે. અને અમારા ગામના યુવાનોની ખૂબ સારી ટીમ છે. ભેરડા ગામે સમસ્ત એકતા બતાવી અને ભૂદેવો દ્વારા આશીર્વાદ આપી અને સરસ મજાનું અમને પુનઃ પ્રતિષ્ઠાનું કામ કરાવ્યું છે, તો એનો અમને સંતોષ છે. અમે ફરીથી બધાય ભૂદેવોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગામ દ્વારા પચીસ કુંડોનું યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. એક લાખ રૂપિયા ઉપરની રકમ જેને આપી છે એ દરેક દાતાઓ છે એમનો સમસ્ત ગામ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.